નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે આજ રોજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. બનાવની જો વાત કરીએ તો ઘટના સમગ્ર એ પ્રમાણે બની હતી કે ઘોઘંબા તાલુકાના ભિલોડ ગામની એક આદિવાસી મહિલા સુમિત્રાબેન મુકેશભાઈ, એમના પતિનું નામ છે મુકેશભાઈ મોહનભાઈ રાઠવા, ઉંમર વર્ષ આશરે 27 વર્ષ, જેનું જુલાઈ મહિનામાં 9મી તારીખે એટલે કે 9 જુલાઈ 2024ના રોજ એને પ્રસૂતિની પીડા ઉપડતા તેને ડિલિવરી માટે ઘોઘંબા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને જ્યાં હાજર તબીબ દ્વારા તેમનું સિઝેરિયન ઓપરેશન કરી અને ડિલિવરી કરાવવામાં આવી હતી. અને ત્યારબાદ આ જે બેન છે સુમિત્રાબેન, એમને થોડા દિવસ પછી પેટની અંદર દુખાવાની તકલીફ થતાં, તાવ જેવી તકલીફો અને આ પ્રમાણેની ફરિયાદ થતાં તેમણે પોતાના પરિવારજનો સહિત સારવાર માટે ફરીથી પાછા આવેલા અને આ દરમિયાન સારવાર દરમિયાન પણ કોઈ ફરક ન પડતા તેના સીટી સ્કેન સહિતના રિપોર્ટો કરવામાં આવ્યા હતા અને એની અંદર એવું જાહેર થયું હતું કે ડિલિવરી દરમિયાન જે સિઝેરિયન થયું છે તે વખતે ડૉક્ટર દ્વારા કોઈક બેદરકારી દાખવવામાં આવી હોવાની શક્યતાના કારણે આ બેનને શરીરની અંદર કંઈક ગાંઠ જેવું બની રહ્યું છે અને જેના કારણે આ તકલીફ થાય છે અને એના કારણે આ પ્રશ્ન થતાં ફરીથી તેઓ જે તબીબ દ્વારા આ બેનનું સિઝેરિયન ઓપરેશન કરવામાં આવ્યું હતું તેની પાસે ગયા હતા અને ત્યાં તબીબ દ્વારા બેનને ફરીથી ઓપરેશન કરવામાં આવ્યું હતું અને એ દરમિયાન બેનની તબિયત વધારે લથડતા આ મહિલાનું ગઈકાલે સાંજે 5એક વાગ્યાના અરસાની અંદર અવસાન થયું હતું, જેના કારણે પરિવારજનોની અંદર ખૂબ જ ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને ભિલોડ ગામના આ પરિવારજનો પોતાની જે આ મૃતક વ્યક્તિ છે તેની મૃત્યુ માટે ડૉક્ટરની બેદરકારી હોવાનો આક્ષેપ લગાવ્યો હતો અને ડૉક્ટરની સામે, હોસ્પિટલ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી સાથે તેઓ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં પોલીસે પીએમ રિપોર્ટ આવ્યા પછી કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવતા લોકોનો રોષ વધારે ફાટ્યો હતો અને લોકોએ જવાબદાર ડૉક્ટરની સામે પગલાં લેવા માટેની ઉગ્ર માંગણી કરી હતી, સૂત્રોચ્ચારો કર્યા હતા અને એક તબક્કે મામલો વધુ ગરમાતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઉપરાંત કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ સહિતના આગેવાનો પણ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા અને મામલાને સુલઝાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. જોકે ખૂબ જ મોટી સંખ્યામાં લોકટોળા આદિવાસી સમાજના આગેવાનો સહિત અહીંયા ઉમટી પડ્યા હતા અને મામલાની ગંભીરતા જોતા પોલીસ દ્વારા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સમજાવીને મામલાને શાંત કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો અને પોલીસે ખાતરી આપી હતી. પોલીસે પરિવારજનો છે તેમની જાહેરાત અરજી લઈ અને તેના જે ડેડ બોડી છે, આ જે મહિલા સુમિત્રાબેન મરણ પામનાર, તેનું પોસ્ટમોર્ટમ કરાવવા માટેની કાર્યવાહી હાથ ધરી છે અને પોસ્ટમોર્ટમની અંદર જો ડૉક્ટરની બેદરકારીના કારણે અવસાન થયાનું જાહેર થશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી ફરિયાદ દાખલ કરવામાં આવશે તેવી સાંત્વના આપતા હાલ પૂરતો તો મામલો શાંત પડ્યો છે, પરંતુ ઘોઘંબાની અંદર આ જે ખૂબ જ મોટી સંખ્યામાં આ મામલે લોકોના ટોળે ટોળા રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે ઉમટી પડ્યા હતા અને ખૂબ જ ભારે ઉત્તેજના વચ્ચે આ મામલાને ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને રાજકીય આગેવાનો અને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા મામલાને સુલઝાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના અંગે પ્રત્યક્ષદર્શી અને સમાજના આગેવાનો શું કહી રહ્યા છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું અને જોઈએ કે શું છે સમગ્ર ઘટનાક્રમ.
આ ઘટનાની અંદર સૌથી પ્રથમ આપણે જાણવા જઈએ તો મેડિકલ રિપોર્ટ્સ અને પૂરી ઘટનાને જો જાણીએ તો તેવું જણાવી આવે છે કે અહીંયા ગાડી સરકારી હોસ્પિટલની અંદર આજે દર્દી જે મૃત્યુ પામ્યા છે તે દર્દી પ્રત્યે ડૉક્ટરોની ખૂબ જ નિષ્કાળજી રહેલી છે. જે ડિલિવરી સમયે તેમના શરીરની અંદર સ્પંજ જેને કહેવામાં આવે, પાટો જે છે એ પાટો શરીરની અંદર રહી ગયો હતો, જેના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થયું અને ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયું છે. આ ડિલિવરી જુલાઈ મહિનામાં થઈ હતી, જેના 3 મહિના બાદ, 2થી 3 મહિના બાદ આજે એ બેનનું મૃત્યુ થઈ રહ્યું છે. અને છેલ્લા એક અઠવાડિયાથી આ પૂરા પરિવારને, દર્દીના પરિવારને આ ડૉક્ટરો આમ તેમ આમ તેમ ફેરવી રહ્યા છે અને સીટી સ્કેનની અંદર યોગ્ય રીતે સ્પષ્ટ જણાઈ આવે છે કે એ જે સ્પંજ જે બોડીની અંદર રહી ગયો હતો એ સ્પંજના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થઈ ગયેલું છે અને તે કારણે તેમનું મૃત્યુ થયું છે. જે બેનનું મૃત્યુ ગઈકાલે સાંજે થઈ ગયેલું છે ત્યારથી પરિવારજનોની માંગણી છે અને આદિવાસી સમાજની માંગણી છે કે આવી અવારનવાર ઘટનાઓ ઘોઘંબા તાલુકામાં બની રહી છે. સરકારી હોસ્પિટલની અંદર આવી બેદરકારીપૂર્વકની ઘટનાઓ અવારનવાર બનતી રહે છે, જેના કારણે ઘણા બધા આદિવાસી ગરીબ લોકો મૃત્યુ પામેલા છે અને રોજ આવી રીતની ઘટનાઓ બની રહી છે. જેથી સમગ્ર આદિવાસી સમાજ ઘોઘંબા તાલુકાની માંગણી એવી છે કે આવા ડોક્ટરો ઉપર જે પૂરતા પ્રમાણમાં પુરાવા હોવા છે તો તેમના ઉપર ફરિયાદ નોંધવામાં આવે અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યની અંદર આવી ઘટનાઓ ફરીવાર ના બને અને આવા ડોક્ટરોને જેમને આદિવાસી સમાજની લાગણીને આદિવાસી સમાજની પરિસ્થિતિ વિશે જાણ જ નથી એવા ડોક્ટરોને અહીંયાથી કાઢે અને યોગ્ય કાર્યવાહી કરી અને તેમના જરૂર પડે તો લાયસન્સો પણ રદ કરવામાં આવે તેવી સમગ્ર આદિવાસી સમાજ ઘોઘંબા તાલુકાની તથા અન્ય સમાજની માંગણી છે. તથા આજે સવારે 4:30 વાગ્યાથી અમે અહીંયા ગાડી અમારું જે ઘોઘંબા તાલુકાની અંદર અમારું જે સામાજિક સંગઠન છે આદિવાસી યુવા સમિતિ, તે સંગઠન અને આદિવાસી સમાજના લોકો સમગ્ર ભેગા થઈને આજે 4:30 વાગ્યાથી રાજગઢ પોલીસ સ્ટેશનની અંદર તે ફરિયાદી જે બેન મૃત્યુ પામ્યા છે તેમના ભાઈ છે જે ફરિયાદી તરીકે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે, ત્યારે એમની સાથે અમે 4:30 વાગ્યાથી સવારના અહીંયા ઉપસ્થિત છે, પણ છતાં પણ અમારી ફરિયાદ લેવામાં આવતી નથી અને પોલીસવાળા અમને ગોળ ગોળ જવાબો આપી રહ્યા છે. અને હાલ છેલ્લી તમને અત્યારે વાત કરી રહ્યો છું તેની થોડીક મિનિટો અગાઉ ડીવાયએસપી સાહેબ હાલોલના આવ્યા અને પોતાના જે અરજીના જે એફઆઈઆર માટે અમે જે કાગળો આપ્યા હતા તે કાગળો પોતાના ચેમ્બરની અંદર જોરથી ઉછાળીને ફેંકી દે છે અને આ શું છે તેમ કહે છે. આ એક સ્પષ્ટ અને બેદરકારીપૂર્વક એક અધિકારીનું વલણ છે જે સ્પષ્ટ જણાઈ આવે છે. આના પરથી અમને એમ થાય છે કે શું અમારા આદિવાસી સમાજને આ લોકો કીડી મકોડા ગણે છે? એક નિયમ અનુસાર એમ કહેવામાં આવે કે ફરિયાદી ફરિયાદ નોંધાવવા આવે તો પોલીસની જવાબદારી બને છે કે ફરિયાદી જે લખાવે અને જે કહે તે ફરિયાદ નોંધવામાં આવે અને તે ફરિયાદના આધારે તે તપાસ કરવામાં આવે અને તે તપાસના આધારે જે તે ગુનેગારો છે તેમની ધરપકડ કરવામાં આવે. પરંતુ આ તમે જોઈ રહ્યા છો કે છેલ્લા 8 કલાકથી અમે અહીંયા ગાડી ઊભા છે અને આટલી સંખ્યામાં આદિવાસી સમાજ અહીંયા ઊભો હોવા છતાં કોઈ પણ રીતના પગલાં લેવામાં આવેલા નથી. ના કોઈ પોલીસ અધિકારીથી આવીને અમારી સાથે યોગ્ય રીતે વાત કરે છે. દરેક અધિકારી આવી અલગ અલગ આવીને અમને ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે. ના કોઈ યોગ્ય જવાબ આપી રહ્યા છે કે ના કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં આવી રહ્યો છે. તો અમને એમ થાય છે કે શું આ કાયદો જે છે તે માત્ર કાગળ ઉપર છે અને આદિવાસી સમાજને શું આ લોકો માત્ર કીડી મકોડા ગણે છે તેમ જણાય આવે છે. અમારી સમગ્ર ઘોઘંબા તાલુકાના આદિવાસીઓની રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને માંગ છે કે આવા અધિકારીઓ પર સ્પષ્ટ રીતના કાયદેસરના પગલાં ભરવામાં આવે અથવા તો પછી અમે યોગ્ય રીતે અમારા બિરસા મુંડા જે અમારા આદર્શ રહેલા છે તેમના માર્ગે અમે આંદોલન કરીશું તેવી અમારી સ્પષ્ટ ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને અમે તમારા આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ.
જે નિષ્કાળજીની ઘટના બની છે, કઈ હોસ્પિટલમાં નિષ્કાળજી સામે આવી છે?
આ જે નિષ્કાળજી ઘટના બનેલી છે તે ઘોઘંબાની સીએચસી હોસ્પિટલ રેફરલ છે, ત્યાં આ ઘટના બનેલી છે, ત્યાં આ ડિલિવરી થઈ હતી. તે ડિલિવરી સમયે જે સ્પંચ છે, જે પાટા છે, જે પાટા અંદર શરીરની અંદર રહી ગયેલા હતા, જેના કારણે આખા શરીરની અંદર ઇન્ફેક્શન થયેલું છે અને એ ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયેલું છે અને તેના સમગ્ર પુરાવા હોવા છતાં પણ અમારી ફરિયાદ લેવામાં નથી આવી રહી.
આપનું નામ?
મારું નામ વિજય રાઠવા છે.